ભાવનગર ગારીયાધાર તાલુકાના ખેડૂતો કમોસમી વરસાદને કારણે ગંભીર આર્થિક સંકટમાં મુકાયા છે. ઊભા અને તૈયાર પાક બંનેને થયેલા ભારે નુકસાન બાદ હવે ખેડૂતો સરકાર પાસે સહાયની માંગ કરી રહ્યા છે. આ પરિસ્થિતિ વચ્ચે ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય તેમજ ભારતીય કિસાન સંઘ ગારીયાધાર દ્વારા કૃષિ મંત્રીને લેખિત રજૂઆત કરવામાં આવી છે. રજૂઆતમાં સ્પષ્ટ રીતે જણાવવામાં આવ્યું છે કે ખેડૂતો દેવામાં ડૂબી ગયા છે અને જો સરકાર તાત્કાલિક રાહત આપે નહીં તો ખેડૂતો આત્મહત્યાની કગાર પર પહોંચી શકે છે.
મારું નામ પ્રેમજીભાઈ વલ્લભભાઈ ઘેલાણી, ગામ ઠાંસા, ભારતીય કિસાન સંઘ ગારીયાધાર તાલુકા સમિતિ પ્રમુખ. આજ રોજ અમે ગારીયાધાર તાલુકાના તમામ ખેડૂતો વતી રાજ્યના મુખ્યમંત્રી શ્રી તેમજ રાજ્યના કૃષિ મંત્રીશ્રીને પત્ર દ્વારા જાણ કરી છીએ કે સતત ત્રણ દિવસ અવિરત ભારે વરસાદ, જેવો કે આઠથી દસ ઇંચ વરસાદ ગારીયાધાર સહિત તમામ ગામડામાં પડેલ છે, જેના કારણે મગફળી, કપાસ અને સોયાબીન જેવા પાક સદંતર નિષ્ફળ ગયેલ હોય તો ખેડૂતોને આર્થિક મદદરૂપ થવા માટે અમારા તમામ તાલુકાના ગામ વતી અમારી એવી માંગણી છે કે ખેડૂતો કોઈ પણ જાતનું સહાય, પેકેજ કે સર્વે કર્યા વગર તમામ સરકારી લેણું ખેડૂતોનું માફ કરવામાં આવે અને ખેડૂતોને આર્થિક મદદરૂપ થાય એવી અમારી આ ગુજરાત સરકાર જે ખેડૂતોનો હામી હોવાનો દાવો કરે છે તે પોતાનું સાર્થક પુરવાર કરે અને એવી માંગણી છે.